ગભરાવાની નહીં પરંતુ સાવચેતી લેવાની જરૂર છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. કોવિડનો નવો વેરિયન્ટ એટલે કે જે એન વનના કેસીસ અત્યારે સામે આવી રહ્યા છે. સૌપ્રથમ કેરળમાં, ત્યારબાદ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને હવે ગુજરાતમાં પણ કેસ જોવા મળી રહ્યા છે. ત્યારે કયા પ્રકારના લક્ષણો જે છે આપણને આમાં જોવા મળી શકે એની વાત કરીએ તો તાવ આવો, ગળામાં ખરાશ થવી, નાકમાંથી પાણી વહેવું, આમ તો શિયાળો છે એટલે આ બધા કોમન લક્ષણો છે. આ સિવાય માથામાં દુખવું, પેટમાં દુખાવો થવો, જો આમાંથી કોઈ પણ પ્રકારના તમને લક્ષણ જોવા મળી રહ્યા છે તો તમે તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરો. એ સિવાય WHO દ્વારા પણ અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કેન્દ્ર સરકાર દ્વારા પણ એ જ સૂચના આપવામાં આવી છે કે ગભરાવાની જરૂર બિલકુલ નથી, સાવચેતી લેવાની જરૂર છે. અને સાવચેતી લેવાના અંતર્ગત લોકોને માસ્ક પહેરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી આપણે આ જે એન વન જે નવો વેરિયન્ટ છે એનાથી આસાનીથી બચી શકવાના છીએ. એ સિવાય સરકારી હોસ્પિટલમાં પણ મોક ડ્રીલની સૂચના આપી દેવામાં આવી છે. એટલે બને એટલા વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો. સાવધાન રહો, સતર્ક રહો અને સ્વસ્થ રહો.